અત્યારે હવે કોનો ફોન આવ્યો? અરે આ તો ગોપાલજીનો ફોન. હલો.
અરે આ પછી હુઈ ગયા કો ફોન બોન ઉપાડતા નહીં થઈ તો.
અરે આ હુઈ ગયો તો, આ રાતે બાર જતો તે ઊંઘ્યો તો.
ઘેર હતા?
ઓહો.
હા, તો મહેમાન લઈને આવો તા.
હારું આવો તે. કેટલી વાર થા?
ઘેર રહેજો બા.
હારું ઘેર જ છું. કેટલી વાર થા આજે?
હા, છોકરા બોકરા તૈયાર રાખજો બા.
હારું હારું, એ ઘેર જ છે એ.
અડધો કલાક જેવું થા.
હારું એટો આવો તા.
હો, આ છોકરાને તૈયાર કરી રાખજો.
હારું. હારું.
એ હા.
ચાર્જિંગ એવું શું સ્વિચ ઓફ થઈ જવાનું બોલે, ચાર્જિંગ બરાબર. પેલા બુતરે તો કોણ ફરતા હશે, મને બહાર જવા દેજે. આ એ આખો દાડો એમને તો ફર ફર કરે. આ એ હોઈ ગયો લ્યા ઉજાગરા કરી કરી. ઓય ઊભું થા કે લે. તે આ એ પૂતા આના ઉજાગરા કરો, ઊભા થા કોમ.
બાપા ઊંઘવા દે તો ઊંઘ આવી છે.
લે પેલા ગોપાલજીને હગું જોવા લઈને આવો ને.
ચોકા આવતા
ઊભા તો મેડો ફટફટ આમ.
તમે ઊંઘવા દેતા ને આખી રાત.
આખો દાડો ઊંઘ ઊંઘ કરો. હેડો આમ કોમ કોમ કશું કરતું નહીં. નાવાન કર ફટફટ હેડ જેમ પેલા હીરો જેવો આમ આમ હીરો જેવો તૈયાર થઈ આવું ને હાલ નહીં પહેર્યો.
હું નવો લુગડો જ પહેર્યો હાલ જ નહીં. આ જો કમ્પ્લીટ જ લુગડો.
આ જોજે આ ગુડા ગુડા ફાટી ગયું, દેખાય એમ નહીં.
એ તો ફેશન પણ
અલ્યા એવી ફેશન તમારે આવી ફેશન ચોથી લઈને આવ્યો તું.
નવી ફેશન આવી એવું હો.
એવું ના હોય તું નાવાન કર હેડ અત્યારે. હું ઊભો થજે હેડજે મને બે આવું આટલે એટલે નાવાન કર અને તૈયાર થઈ જાવ. હીરો જેવો ચેવો લાગે.
હા, એ બાપો જપવા દેવા જ નહીં હો.
લે સુરાભા, હગું તો ઘૂઘરા જેવું હ.
અરે આ ગોપાલ,
છોકરું બારમું પાસ છે, બે તાબારો ઘર કરે, પૈસા વાળી પાલટી, બરોબર.
બરોબર.
બીજું તમારે શું જોવે?
હા, રસ્તા જો તો ખરા કેવા તો આમાં ગામ કેવું છે?
એટલે રસ્તા તો હોય યાર, ચોમાના રસ્તા કેવા હોય.
હમ. હા, હવે જોઈએ જ ખરા પછી.
જણો આપણે જોઈએ શાંતિથી હગું બગું ઘેર એમ બાપા બાપા પૂછશે.
બરોબર.
આ રસ્તા જોજો, આ રસ્તા કાઠું છે.
યાર જોજો જોજો યાર.
અરે રસ્તા એ
યાર તમે તો યાર ભોય પડી જાઓ અત્યારથી. હાલો
ભૈયા, રસ્તા એવા શું કરજો, એટલે લઈ લેજો.
ચાલો,
લઈ લે. આ રસ્તા કેવા હે જોજો.
તમે યાર ધ્યાન રાખતા નહીં.
શું ધ્યાન આગળ વ્યવસ્થિત વ્યવસ્થિત હગું તો કમ્પ્લીટ છે.
આમ હગું વ્યવસ્થિત તો છે કે યાર? હમ હમ.
છોકરું બારમું પાસ છે, બરોબર,
બરોબર
અને સરકારી નોકરી છે.
બરોબર.
લે મારો છે છોકરો નહીં શીખ્યા બસ જો જ્યાં. લે આ જો કે આ તો મારા છે બે જણા પડ્યા રહ્યા. એટલે આ ચોમા હું હોય ના વરસાદ આવે એવું કર્યું જો કે તમે ઊંઘી રહ્યા લે અત્યાર સુધી.
કાકા હું અલ્યા એટલે કાકા ઉભા દે
હું ઊંઘવા દો, આ ખેતર નહીં જવાનું ચાલ લેવા. આ એક પૂળેટું લાવી હજી પડી મેળ્યું હવારોનું.
અમે તો ચોઈ જવાના, અમે ચોઈ જવાના નહીં.
એટલે કાકા બખાડો કરશો ને કે યાર, ઊંઘવા દ્યો.
જો મારા હોય છે આખી બખાડો કર્યો. અરે આ બાપો આ બાપો કોમ કરે છે અને તમારે ઊંચી રહેવાનું?
તમે જો, અમે ત્યાં ઊંઘી આવો.
હવે તો
આ તો છોકરા હું આ તો જો કે બાપાને ચાલ લેવા મોકલ્યું.
અમે તો તાતે યાર ઊંઘવા દો.
હા તમે તો પડ્યા રહો, મારે જવું જવું પડશે. મારે આ ભેંસો રાખવું તે પછી આ બધું કરવું પડે. શું કરે હવે મારે ચાલ લેવા જવું પડશે તાણે.
હા જોડો.
પડ્યા રહો તમે તાર. હું વળી કીધું આ છોકરાને ચોક હગું ખોઈ લાવું. એક આ તો પડ્યા રહ્યું પાડાંગોળી, પછી ઓન હગું એ કોણ કરાવે? હું વળખો કરું કે લે પૈસા બાપા કરું કે હગું હગું કરાવો હગું કરાવો, અને આ પડ્યા રહ્યું આખો દાડો ઘરમાં. મજૂરી મારે કરવાની નહીં, એવાને પડ્યું રહેવું હોય જો કે ને. આ આવા છોકરા હોય જો કે ઘરની બાજુમાં એક વેજ શેટી છેતર હતો, ચાલ લેવા જોતો જોર આવે. આ મારે જ બધું કરવાનું. આ ભેંસોનું તારે મારા લાવવાની, પોયલા પાછા મારા કરવાના, બધું મારે કરવાનું. હું હજુ એમ દોઈ દોઈને દૂધ પાવાનું. બસ જોર આવે, કોમ કરતા જોર આવે, કોમ કરતા જોર આવે. જો કે ના આ આવા છોકરા આ બાપાના તારે વાઢવાની, આ લસકા બાજરી વાઢી વાઢીને ભેંસો નાખવાની ને દોઈ દોઈને ઈવન દૂધ પાવાનો. હજુ દૂધ ભરાવાય મારે જવાનું. પછી ઓન હગો કોણ કરાવે? આ બાપો જો તો વળખો કઈ કઈ બધાને કઈ કઈ પૈસા બાપા કઈ હગો ખોળે છે અને એ રાય રીતે પડ્યા રહે. હા
એટલે તમે ગરબડ જોયું કે
એટલે ઘરમાં મોડી આવ્યો તો હવે ભૂલી ગયો લાગો.
અરે આ કાકો વાઢું બાજરી પૂછો યાર.
અરે કાકા, ઓ કાકા, કાકો બેરા જ નહીં લાગતા?
ઠીક છે યાર, ખબર જોતા
મને જઈ દેજો. હા કાકા,
હ બોલો, આવો આવો.
અલે પેલા અલ્પે અલ્પેજી ઘર છે મગા?
ચી અલ્પેશજી?
હા મગા રી અલ્પેશજી.
હા અમાર પાડોશી, ઓ અમાર પાડોશી છે રાય.
ઓહા,
એ તો અમારાથી પેણ આગળ થોડું કરાયું.
આગળ આવ્યો ઘર?
હા ઈવન ઘેર જવું તું?
હા, એવા ઘેર જાઉં તું.
ચમ ચમ શું કરવા ઈવન ઘેર જવું તું?
હા, અમે થોડી હગાઈ વાત લઈને આવ્યા હતા.
હગાન વાત લઈને આવ્યા હતા?
ઓહા,
અલ્યા અરે હગાન વાત કરે ને એ અલ્પેશજી નીકળ જવા કે, પણ એમ કરવા દે મનુ કે બારે બાર મારે અમે છોકરાને હગું હું ખોળું જ છું, જેમ તેને આ કહું એના કરતા અરે હું અમુ જ હગું આવ્યું હો હોક પીણ કહેતા, પણ બારે બાર મારે વાર લેવા દે ને મારા ઘર બર બધું સારું જોવે ને એક આમ ઈવન ગમી જા, પીણ નહીં કરવા દે, મારા છોકરાનું જ હગું કરાવી દઉં. હવે નક્કી જ કરાવી દે. લેવડો તાણ નીકળ લે, તમને બતાવવા આવું. રસ્તામાં મારા ઘર આવે તો તમને ચા પાણી કરતા જઈએ. હળો ને.
હા હું કહેતો છોકરું બોકરું વ્યવસ્થિત છે કે યુવાનું અલ્પેશજીનું?
હમ કનું એટલે આવું તમે હગું જોવા જોવા ને મારે શું કહેવું યાર.
હાલ
પેલા કાકો તમે આવું કોઈ પૂછો કો પૂછો કો પૂછો
શી ખબર હો, હવે પૂછશે. લે કાકા, શું આમ કયો યાર?
હા અરે તા શું કહું, તમે આવું હગું જોવા જોવા ને પણ મારે શું કહેવું?
એટલે
આ વચમાં કોઈ ના કોઈ ભોગો નખાય.
ભોગો તો ના ના ખાય, તમે પાડોશી, તમે તો કોક કયો.
અરે પાડોશી છીએ, ગામના છીએ, કુટુંબ એક થાય, બધું જ વાત સાચી છે, પણ તમે હગું જ જોવા એવા ઘેર જોવા ને આવું કોઈ કીધા જેવું જ નહીં.
ચમ
તાણ છોકરામાં એક ખોમી હોય તો આપણે કોઈ કહીએ કે આટલી જ ખોમી છે, પણ એ તો શી કરે ગણો એના એટલી ખોમી હોય.
ના કે
અને તમને આવું હગું જ શીખે કે તમને કને બતાવ્યું?
એવું જ વળી હું? અલે આ તારી.
તમે છો જે હોય કહેતો છોકરા વિશે કયો કયો, અમે તો હવે ખોટું કામ કરવા આવ્યા ને અમે સારું કામ કરવા આવ્યા છીએ.
વાત તમારી સાચી છે, પણ તમે યાર કોકને કયો તો પાછો અમારો વાર ઝઘડા થાય.
ના ના તમે કહી દો ને અમુક ખાનગી શીખું ને અમારે કેવું.
કોઈ કહેતા ના તમે.
ના ના અમારે કોઈને કેવું નહીં.
જો એ તો છોકરામાં કોઈ ઠેકાણું નહીં, આખો દાડો પડ્યો જ રહ, ટીચા હે ભાઈ બંધ એની સંગ એવા બધા ખરાબ હોય ને, દારૂ પીવો, ચરસ, ગોજો, અફીણ, કોઈ કીધા જેવું જ નહીં. અને આખો દાડો બસ આ બધું કરીને પડ્યો રહ, કશું કોમ ધંધો કરતો નહીં, બાપો એકલો મજૂરી કરે જાય.
એવું છે?
તાણ એવા ઘેર તમારે છોડી નખાય કયો?
અરે આ તારે એવા ગયા ચોરી ના નખાય.
બધું છોડીને દુઃખ આવે બાપડીને.
લે આ ગોપાલભા, શું કરશું યાર?
અલ્યા સુરેશજી, આવા ઘરમાં તો આપણે ચોરી ના નખાય, તો શું કરશું?
ના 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 હોય તો હેડો પાછા વળી જઈએ.
એવું જ કરવું પડશે તાન.
ના ના પાછા નહીં જવું, પાછા નહીં જવું. હડો મારે ઘેર હવે આટલા આવ્યો અહીંથી કોઈ થોડું પાછું જવાય. તમારે કોઈ ગામમાં તમારી આબરૂ હોય કે કોક કોકને તમે કઈ ના આવે કે અમે હગું જોવા જઈએ ને એમને પાછા તો કોક પૂછે ના કે ચમ પાછા આયા.
આબરૂ તો હોય.
ઓવે
હડો મારે ઘેર આપણે ચાબા પાણી કરીએ અને પછી શાંતિથી જો તમે તાર
લેવડો ગોપાલ.
લે જો તાર કાકા ઘેર જઈએ તા હું કરીએ તાન કોક તો.
લે હડો તાણ. હા લે હડો, હાથવીને પાછા ચડજો હો, ભૂઈ ભૂઈ ના પડો.
લેજો.
અરે અરે
અલે આ મેમ આ મહેમાન લે ઊભી કર, સાયકલ ઊભી, સાયકલ ઊભી કર. હા તમે કેમ યાર મહેમાન તમે
પછી પડે યાર.
એ યાર તારે તો
જોતા નહીં એમને હું હેડા વસતી એ તો આ બધું ચોમા હોય કે આવું રવાનું.
અરે આ લક્ષણી થયું, શું કરે? લઈ લેજો સુરેશજી.
હડો હાથવીને હેડો, વાંચી જ
હાલા હાલો હું લઈ
હા ના ના નહીં વાંચ્યું.
નહીં કે ના ના હડો તા. હા હડો આવી આપણું ઘર આવું. બ્યો ઓહો આવો બ્યો મોતમ બ્યો બ્યો.
ઘર તમારું એમ તો તો સારો બનાવ્યો.
હવે બનાવ્યો ને મારું ચકાચક ને,
લ્યો
ઘણો રૂપિયો ગાલ્યો ઘરમાં પાછો.
એવું
તાણ આ સ્ટાઇલો બાયલો જેવું નખાયો.
આ ઘર હારો બરોબર
આપણો પૈસાનો તો કોઈ પાર જ નહીં.
એવું છે એમ?
હવ અરે છોકરા પાણી લાવજે.
એ આયો.
લા મહેમાન આયા છે, મહેમાન પાણી પાણી પો.
લ્યો.
લાવ. હા હું મહેમાન કે બીજું શાંતિ હે ને તમારે?
હાલ તો શાંતિ છે.
બસ તને બીજું શું જોવે છે?
અલે કાકા, મહેમાન માટે પાણી મંગાવી દીધું, તમે ચમ પી ગયા?
અરે ઓ ઓ એમને ભરવા દે મહેમાનને પાણી. હા લ્યો મહેમાન પાણી પીવા તા.
અલે આ કાકા લોટો ખાલી હ.
લે ખાલી છે
લાવો ભલા હું
લે ભરતા હતા. હું કયો હગાન વાત કો કરતા હતા
વાહ બધા બાજુમાં પેલા અલ્પેશજી રહ્યા ને.
એ તો મેં તમને કીધું ના હગું જેવું છે.
લ્યો પાણી.
અલે સુરેશજી, આ તો પાણી પાતા નહીં.
બોલો. અરે તારે શું કરશું?
બસ યાર નહીં પીવું પાણી, ચાલશે આપણે તો.
ના ના
પેલો હગાન વાત કરતા હતા ને તે હગામાં તો જો ઈકણ કરો એના કરતા હું એક હગું સારું તમને બતાવું.
હા, ઈવાનો કોક તઈ કહેતા પીવો પીવો, સાચી વાત છે?
પીવાની તો સો ટકા સાચી વાત હવે. તમે આ તો મેં કીધું, તમે હજી તો ગામમાં જાઓ ને તો તમને પંદર જણા કહેવા આ મળી તાણ.
એવું છે? તો સુરેશજી, આપણે હવે ઘેર તો જવાય જ નથી પાછું.
ના ના ના.
આપણે સુરેશ જિંદગી બરબાદ થાય કે.
એના કરતા હું તમને મસ્ત હગું બતાવું, ટોપ હગું, કોઈ જોવું પડે એવું જ નહીં.
હા, બતાવો, કશો વાંધો નહીં.
મારા જ ઘરમાં બોલો, આ ઘર પર કેવું જો કયો.
ના, ઘર બર તો તમે વ્યવસ્થિત.
મારા બે છોકરા આવ્યું, તમારે એકનું કરવું હોય તો બેનું કરવું હોય તો
હમ હા, અમારે બે છોરીઓ હું.
તો આપણે બે છોકરા હોય, જુઓ રૂપા સરસ ભણ્યા ઘણું અને નોકરી અત્યારે પિસ્તાલીસ પિસ્તાલીસ હજાર રૂપિયા પગાર આવ્યો હતો. તાણ
હા, ઓને કોક કહેતા કે અમારા છોકરો કોક સરકારી નોકરી પચાસ હજાર પગાર.
એટલે આ તમે કીધું ના કે એ તો ગોજો ને અફેણ ના બધું દારૂ ના રવાડે છે ને ભાઈ બંધો અંગાત રખડ્યું જ છે.
ના ના, એમને શું યાર ગપ્પા મારે
હું ગપ્પો નહીં મારે, તમે તમારે હજી ના માનો તો તમે ત્યાં જો તમને પંદર જણા કહેવાવાળા મળે કે નહીં મળતા વારું.
યાર. સુરેશ, શું કરશે તાન?
અને આપણા ઘેર તો હોય કે તમારે કશું આમ છોડીને પોણીએ નહીં ભરવું પડે.
એવું છે?
તાણ
ના, તો ઘર બર તો વ્યવસ્થિત, વાંધો નહીં.
તાણ જોજો આમ આ સ્ટાઇલો બાયલો જેવું નાખ્યું, આ પગાર હશે તાણ જ નાખ્યું છે ને.
ના ના, એ તો બરોબર.
તાણ પછી જો તમને ના મનાતું હોય ને તો આ રહ્યા છોકરા છે જુઓ, જો એક આ બેઠો હોય ને એક પેલો બેઠો.
હા, બે એમ.
તાણ એ બે છોકરા છે ને રૂપ રૂપનો અંબાર.
હા, શું તો ખરા.
તાણ
તો સુરેશજી,
બોલો
તમને ગમતું હોય તો આપણે વાત કરો.
આપ
ભાઈ, કણ હગું કરવું એના કરતા વાત કરવું સારું. છોકરા બોકરા બધું વ્યવસ્થિત કરે, ઘર બર બધું.
હા, સારું. છોકરા બે બે વ્યવસ્થિત દેખાવામાં બધી રીતે સારું હોય, ઘર બર વ્યવસ્થિત હોય.
હમ. અને કાકો કોઈ પગાર
દેખાવમાં દેખાવમાં તો એક છોકરો તો પાયલોટ હ અને એક મેટ્રો ચલાવે.
અરે હવે આવડા પાયલોટ ને મેટ્રો હોય શું આવે લે?
તાણ એટલી બધી પોસ્ટ છોકરાની, એમાં આટલો આટલો પગાર.
આપણને તો ના ખબર, આપણે તો હવે કઈ રાતે આપણે શું ખબર છોકરા
અરે પેલું વધારે ઉડે ને એનું પાયલોટ.
પેલું વિમાન એમ કયો કીધા એ કશો આપણે તો ગયા ત્યાં આપણે શું જોયું એ બધું.
હા,
તમે તાર તમારે કરવું હોય ને તો વોશિંગ મેચિંગ કરી દો, તમારા છોડીને કદી દુઃખ નહીં આવે.
શું કરવું સુરેશજી, કરવું છે તમારે?
કરી દેવાય આમ જોવા જઈએ.
કારણ કે સોરી તમારી છે બે બે, બરોબર. હું તો તમારે હગાની વાત કરું, એ તમારે કરવું હોય તો કયો, ના કરવું હોય તો ના પાડો.
આમ તો ઘર બર બધું વ્યવસ્થિત છે, છોકરા બોકરા બધું વ્યવસ્થિત.
હા, ઘર બર તો વ્યવસ્થિત છે, પૈસા
ઘરમાં તો કોઈ જોવું નહીં પણ ઉપર હજી ત્રણ માળ છે.
હમ.
ના હોય
તાણ ઉપર તમે હજી જોવા જ જ્યાં નહીં, ઉપરથી એસી ને બેસી બધું લગાવેલું હોય,
જો હવે હવે તમે પૈસાવાળી પાર્ટી બહુ છે તમારા પાસે.
એસી લગાવેલું હોય ને ઉપર તો સોલર લગાવેલું હોય. લાઇટ જાય તો કોઈ તમારે છોડીને કદી ડોહે નહીં કર્યું, લાઇટ જ નહીં જાય. તમારે તો ઘેર લાઇટ જ જતી રહેતી છે, તો આમ ચોક થોભલા પડી જાય લાઇટ જાય ને હોય તો જાય જ ના.
સુરેશજી કરે તાણ આપણે તો
કમ્પ્લીટ ચાલુ ચાલુ જ લાઇટ.
કરી દે.
કરી જ દેવાય. ઘર બર વ્યવસ્થિત છે, છોકરા બે વ્યવસ્થિત, સરકારી નોકરી વ્યવસ્થિત, નોકરી સારી.
આમ
એટલે ગોપાલજી ના હોય તો છોકરાનો ફોટો ફોટો પાડી લ્યો.
તમારો ફોન જ આલો કે છોકરો પાડી લે ફોટો. કારણ કે પેલા પાસપોર્ટ સાઈઝના ફોટા તો ચોકન ખોલવા આવો અત્યારે.
તમારો પાડશે પાછા. હા લેવડો તાન લેજો,
લાવો ને હું પાડ. એટલે તાર ભાઈનો પાડી લે ફોટો. લ્યો
જોવા જઈએ.
શું બરાબર?
જો ફોટા તો હારા આયા.
ના.
જો
હા સરસ. હવે આવો કે તમારી વાત કહું, તમે એકલા આવો.
હા બોલો,
એમ કરો કે છોકરોના ફોટા પાડ્યા પણ મારો પાડી લ્યો કે તો મારે ચોક ડોશી બોશી હોય જુઓ.
તમારે હું લેવા? અલ્યા તમે ગયા છે ને હૈડા થો, તમે શરમ આવે છે જીએ સુધરતા નહીં.
અલ્યા પણ ડોશી તો જોશે કે તા મારે?
એટલે હવે વેવાઈ થવા થયા, હવે ડોશીને શું કરવી હે?
અલ્યા પણ વાત કહું, વેવાઈ થઈએ એક વહુને પૂંખવા વાળી તો જોશે કે પેલા?
અલ્યા તમે કાઠું કરી લ્યો, તમે પાડ લ્યો, તમારો ફોટો પાડજો.
તાણે વહુ તો લાવીએ પણ પૂંખવા વાળી નહીં જોવો પેલા? લાવજે મારો પાડી લઉં હું.
લ્યો તમારો
શું કઈ આમ પડે ને આપણે બેન ભેગો પાડી હેડો તા.
હવે એમ પાડો. હા પાડજો,
હા લ્યો તા. શું કીધું પાછું?
કશો વાંધો નહીં. હેડો, હા વાંધો નહીં, હેડજો.
ભૂલો ના. ઓહો
ફોટો તો સારો આવ્યો તમારો.
આવો ના ચકા ચકા આવો તાણે.
હા લેવડો, કશો વાંધો નહીં. કાકા અમે જઈએ તા ઘેર હો.
હા તા આવજો. આવો આવો. અને શાંતિ જો, પણ આ ભૂલો ના પાછા.
લ્યો. હા કશો વાંધો નહીં.
હો
હા
મને આવતા ના,
એ મહેમાન આવજો.
એ હા એ હા આવજો.
હા આવજો હો. આમ તો સારું લાગ્યું હોય તો આવજો પાછા.
એ હા વાંધો નહીં.
એ આવતા જ ના તમે તા.
બાપા મહેમાન કેટલા રહ્યા?
આ બેટા કઈને ફોન કર્યો હજી આયા નહીં.
હું ચેન્નઈ નહીં તૈયાર થઈને બે તો ફેરથી લુગડો બદલી નાખે પાછો. એ ના એ
એવું કર્યું એટલે આ મેં ફોન કર્યો પણ આ સીધો ભાવ કોણ ફરી ફોન કરું?
તમે મારે ઊંઘ બગાડીને ઊંઘમાં જગાડીને કે હાલ ના લુગડો બદલી નાખ ને આયા ના, હું વાટ જોઈને બેસી રહ્યા. મેં તો
કોઈ બેટા હું ફોન કરવા દે કેટલો એ.
કરો કરો ફટાફટ જલ્દી હેડો.
એટલે આ બેટા હજી તો ફોન સીધો ભાવ એવું કરવાનું. આ એ જે કોઈ વાળી તો નહીં લીધા, ડફણું નાખવા વધારે. આ એ શું કરવું હવે?
તમે કેટલી ઉતાવળ કરતા કે હાલ ના નહીં નાખ મહેમાન આવે.
યાર ગોપાલજીને ફોન કર્યો બેટા શું કરે કે છે એ જલ્દી જલ્દી કરતા
આ કલાક થવા આવે તો અડધો કલાક કહેતા હતા, પણ
ના કે બાબા સાચી વાત છે. બાબા કરું કે છે મેં આ ફોને સીધો ભાવ કેટલા ફોન કરે મેં તો ભાઈ ફોન કરી દઉં. હજુથી ફોન સીધો જ છે, આવું કરવાનું. આપણો અમે કોઈ રાજી જ નહીં, આપણો હગો તોડવામાં જ રાજી બધા.
કોઈ નહીં ના આવે તો પછી બીજું તો કહીએ આપણે.